હાલો, આપણે બનાવવાની છે mamri, તો એ માટે ખીસી બનાવવાની છે. તો પહેલાં પાણી ગરમ થવા મૂકી દઈએ. પાણી ઉકળવા મૂકી દઈએ. ઉકળી જાય ત્યાં લોટ નાખીશું. પાણી ગરમ થાય તો આપણે લોટ ચાળી નાખીએ. આ છે ચોખાનો લોટ.
લખો 99043. હા, કેટલા? 99043.
હવે નાખી દઈએ આપણે મીઠું. હવે નાખી દઈએ સોડા ખાર. હવે નાખી દઈએ લોટ. હવે આપણે હલાવીને જોઈ લઈએ, ઘટે એમ લાગે તો પાછો નાખશું. હવે આને ધીમો તાપ કરી થોડી વાર પાકવા દેવાનો. હવે આપણી ખીસી થઈ ગઈ છે તૈયાર, તો ગેસ બંધ કરી દઈએ. હવે તો આમાં લઈ લઈએ આપણે થોડોક એવો આ ધકતો હોય પાછો અને મહળવાનો હોય.
કરીએ છીએ. બસ આવી રીતનું કરીને આપણે આ હંસામાં ભરી દેવાનું.
તો હવે જો પહેલાં જો હે ને આવી રીતે કંઈક ગુંડલા કહેવાય, શું કહેવાય, ગુંડલા કરી નાખવાના, પછી નાખી હંછામાં જો આવી રીતે કંઈક નાખી દેવાના મસ્ત મજાના. જો એ લોટ છે ને ઉપર નીકળી જાય, પાછો સાળીની બહાર જાય ઉપર.
આ હંસામાં થોડુંક નવી દીધું ને હેંસો છે કે એટલે નવી ફેશન.
તો આવી રીતે જો બધું આખે આખો હંચો ભરી લેવાનો, ત્રણ ત્રણ ગુંડલા સામે, કંઈ એવડે એવડે નાના નાના, કંઈ બહુ મોટા નહીં. તો હંચો નાનો છે બહુ, તો એવી રીતે હોય જો. આવી રીતે કંઈક પાડવાની હોય જો, બળ પડે દુનિયાનું હંચામાં બહુ જો.
પાટણ લેવા લાવવું. આ થોડોક લોટ વીધો, પાપડ વણે છે.
તેલ બેલ સોપડું પડે ને કઈ સોંટી દે બહુ લોટ.
સોટી દે ચોખાના લોટનો પાપડ કઈ હેલો થોડો વણવો.